નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહીને પગલે અત્યારે હળવદ અને મોરબી વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો છે. અત્યારે ખેડૂતોને મગફળી, લગભગ 50% ખેડૂતોને મગફળી પાકી ગઈ છે. ઘણા બધા ખેડૂતોને હાલ અત્યારે પાથરા પડ્યા છે. કપાસમાં પણ નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના છે. તો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે કોમેન્ટ કરી જણાવજો. છેલ્લા ઘણા સમયથી વરસાદનો વિરામ હતો અને હાલ અત્યારે ઘણા બધા ખેડૂતોએ મગફળી કાઢી પણ નાખી છે અને ઘણા બધા ખેડૂતોને મગફળી ઉપાડવાનું શરૂ થઈ ગયું છે. હળવદ માર્કેટિંગ યાર્ડમાં દરરોજની 15થી 20 હજાર મણ મગફળી અને 5થી 10 હજાર મણ કપાસની આવક શરૂ થઈ ગઈ છે. હાલ અત્યારે ઘણા બધા ખેડૂતોએ મગફળી ઉપાડેલી છે, ત્યારે વરસાદ આવતા ખેડૂતોને નુકસાન જવાની પૂરેપૂરી સંભાવના છે. ત્યાર પહેલાં જ એક મહિના પહેલાં જ્યારે વરસાદ આવ્યો હતો ત્યારે પણ ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું હતું. હજુ તેની પણ કોઈને અમુક અમુક ગામમાં સર્વે કરવામાં આવ્યું છે, ખેડૂતોને બોલાવીને કોનું નુકસાન થયું છે, પણ હજુ સુધી કોઈને વળતર મળ્યું નથી. અને આ તમે હળવદ મોરબી રોડ જોઈ શકો છો, છેલ્લા 2 વર્ષથી કામ ચાલુ છે આ રોડનું અને તમે આના ખાડા જોઈ શકો છો. હજી રોડનું કામ પૂર્ણ નથી થયું ત્યાં રોડમાં ખાડા પણ પડી ગયા છે. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યો. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે, ખેતીના પાકને કેવું નુકસાન છે તે કોમેન્ટ કરી જણાવજો. આ અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ હળવદ મોરબી રોડના આંદરણા ગામ પાસેથી અમે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હાલ અત્યારે ખેડૂતોને મગફળીની પૂરેપૂરી સિઝન આવી ગઈ છે. મગફળીનો પાક ઘણા બધા ખેડૂતોએ ઉપાડેલો પડ્યો છે અને ઘણા બધા ખેડૂતોને ઉપાડવાનો બાકી છે. મગફળીના પાકમાં નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના છે. આ હળવદ મોરબી રોડના પણ તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ રોડમાં ખાડા રાજ તમે જોઈ શકો છો. રોડનું કામ છેલ્લા 2 વર્ષથી ચાલી રહ્યું છે, હજુ પૂર્ણ નથી થયું. માનસર પાસે તમે જુઓ તો લગભગ કેડ કેડ હમાણા ખાડા પડી ગયા છે. અને આ અત્યારે અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ આંદ્રણાના, ત્યાં પણ એવા ખાડા પડી ગયા છે. આ તમે જોઈ શકો છો. રોડનું કામ ચાલુ છે તો આ કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિકના ધોરણે ખાડા બુરવામાં આવે તેવી પણ લોકોની માંગ છે. અગાઉ પણ ખાડા બુર્યા હતા, અમે અહેવાલ પ્રસિદ્ધ કર્યાના બીજા જ દિવસે. આપના વિસ્તારમાં કેવો વરસાદ છે, કેવું હવામાન છે તે કોમેન્ટ કરી જણાવજો.
અમારી સાથે આ ચરાડવા ગામના માજી ઉપસરપંચ છે, આપણે એમને પૂછશું કે વરસાદથી ખેડૂતોને કેવું નુકસાન આવશે. આ અમારા સરપંચના દીકરા એ કહે છે, ભાઈ, ખેડૂતોને કેવું નુકસાન છે?
લાખોનું.
મગફળી ઘણા બધા ખેડૂતો ઉપાડેલી પડી છે ને?
70% ઉપડી છે, 30% જે બાકી છે, બરોબર. અમુક તો ઉપાડેલી એમને એમ પડી છે પાથરા પડામાં, એમાં વરસાદ આવ્યો એટલે લાખોનું ઉપરનું નુકસાન ગણતરી કરી લેવાની તમારે.
હાલ તમે જોઈ શકો છો, પાછો ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે. હળવદથી મોરબી સુધી સતત વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે. એના તમે આ લાઈવ દ્રશ્યો મિત્રો જોઈ શકો છો. આ તમે ઘણા બધા પાક તમે જોઈ શકો છો. કેટલાય ખેડૂતના પાકમાં મગફળીના પાથરા પડ્યા છે, તેને પણ નુકસાન આવ્યું છે. ચૌહાણ જગદીશભાઈ જણાવી રહ્યા છે, ચરાડવામાં આવીને બંધ થઈ ગયો. ઘણી બધી જગ્યાએ વરસાદ અત્યારે આવ્યો છે અને વરસાદી માહોલ છે, તો ખેડૂતોને અમે અપીલ કરી રહ્યા છીએ કે થોડાક દિવસ મગફળી ઉપાડવાનું જાળવજો, હવામાન ચોખ્ખું થાય ત્યાં સુધી.
વિરામ.
નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમે આ તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ હળવદ મોરબી રોડ માંડલ પાસેના. હળવદથી મોરબી સુધી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને ઘણા બધા ખેડૂતોએ અત્યારે મગફળીનો પાક ખેતરમાં જ પડ્યો છે, પાથરા પલળ્યા છે અને ઓણ સાલ મગફળીના ભાવ પણ ગઈ સાલ કરતાં 100-200 રૂપિયા ઓછા છે. અને આના અગાઉ આવેલા વરસાદે કપાસને મોટું નુકસાન લગાડ્યું હતું. ખેડૂતો, અમે ખેડૂતો છીએ, ખેડૂતોનો કહેવા મુજબ એક મણ કપાસ વીણવાનો 300થી 350 રૂપિયા ખર્ચો લાગે છે અને કપાસનો ભાવ 1300-1400 રૂપિયા આવી રહ્યો છે. મગફળીનો ભાવ પણ ગઈ સાલ કરતાં 200 રૂપિયા જેવો ઓછો છે અને મગફળીના ઉતારા પણ 2-5 મણ ગઈ સાલ કરતાં ઓછા છે તેવું અમને ખેડૂતો પાસેથી જાણવા મળ્યું છે. અને હાલ અત્યારે ઘણા બધા ખેડૂતોની મગફળી પલળી પણ છે અને અગાઉ કપાસમાં મોટું નુકસાન આવ્યું હતું ખેડૂતોને. અમે ઘણા બધા અહેવાલ પ્રસિદ્ધ કર્યા હતા, કપાસ ઘણા બધા ખેડૂતોના બળી ગયા હતા. સંજયસિંહ રાઠોડ જણાવી રહ્યા છે, ઢવાણામાં વરસાદ ચાલુ છે. ભરતભાઈ સોનગરા જણાવી રહ્યા છે.
મેહુલ જેવો એક ધડાકો કરો ને.
એવી ઈચ્છા છે અમારે સરપંચની.
મિત્રો, તમે કયા વિસ્તારમાંથી અમારા સમાચાર જોઈ રહ્યા છો કોમેન્ટ કરી જણાવજો. આ તમે જોઈ શકો છો હળવદ મોરબી રોડનું ખાડારાજ. આ લાઈવ દ્રશ્યો તમે જોઈ શકો છો. છેલ્લા 2 વર્ષથી કામ ચાલુ છે. કામ ક્યારે પૂર્ણ થશે? શું આ લોકોને 2 વર્ષે પૂરો કરવાનો રોડ હશે?
ના ના,
શરૂ કામ થયું ત્યારે તો 1.5 વર્ષની વાત થતી હતી.
બેનું આપણું રહ્યું ને ઈ.
રાહુલભાઈ જણાવી રહ્યા છે ઝિક્યારીમાં નથી. અંકિતભાઈ જણાવી રહ્યા છે 800 રૂપિયામાં મગફળી વેચાય. ખરેખર ખેડૂતોની દશા છે. જ્યારે માલ થાય ત્યારે ભાવ ન આવે અને ભાવ હોય ત્યારે ખેડૂતો પાસે માલ નથી હોતો. અને ઓણસાલ તો કપાસમાં બહુ મોટું નુકસાન છે. જે સાતમ ઉપર વરસાદ આવ્યો હતો ભારેથી અતિ ભારે, ત્યારે ઘણા બધા કપાસ બળી ગયા હતા અને કપાસના ગીંડવા પણ કાળા થઈ ગયા હતા, ગોગડા થઈ ગયા. એના હિસાબે કપાસ વીણવાની પણ ખેડૂતોને 300થી 400 રૂપિયા અકેક મણે મજૂરી ચૂકવવી પડે. કમલેશભાઈ ગડેશિયા જણાવી રહ્યા છે વેજલપરમાં વરસાદ નથી. વરસાદ નથી એ સારું છે.
જિલ્લા પંચાયત.
હાલ અત્યારે ખેડૂતોને આ વરસાદથી કંઈ લાભ થવાનો નથી, કારણ કે મગફળી અને કપાસની સિઝન આવી છે.
હા, માલે
ઘણા બધા ખેડૂતોને આગેતરી મગફળી હતી તે ખેડૂતોએ મગફળી ઉપાડી છે અને
અમારા તો ખાલી માણસો ઊભું હોય તો એમ થાય ને ઊભું હોય.
પાછોતરી મગફળી એમનો ઉપાડવાનો ટાઈમ થઈ ગયો છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે. હળવદ અને મોરબીના સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે અમારો મોબાઈલ નંબર છે 9106252098 નંબર પર હાઈ લખી મેસેજ મોકલજો, જેથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં આવી જશો. વરસાદથી ખેતીના પાકને કોઈ નુકસાન થાય તો અમારો મોબાઈલ નંબર છે 9106252098 નંબર પર મોબાઈલ આડો રાખી વિડીયો 10-20 સેકન્ડના અલગ અલગ વિડીયો ઉતારી મોકલજો. તમામ મિત્રોનો આભાર.
શું હસબન્ડ શું કીધું?